તો હાલો દોસ્તો, એક મારા નવ ગુજરાતી પડકીમાં સ્વાગત છે દોસ્તો. તો દોસ્તો, તો મારો તલનું વાવેતર થઈ ગયું છે દોસ્તો. તો આજે મેં તલનું પાણી ચાલુ કર્યું છે દોસ્તો ઉગાડવા સારું. તો પેલું પાણી ચાલી રહ્યું છે મારા તલનું દોસ્તો. તો એક આટલી જેટલી હું પીવાડી દીધી છે. તો જુઓ, અહીં તે એક આટલી જેવી એમ પીવાડી દીધી છે. તો બીજા આટલીમાં પાણી ચાલી રહ્યું છે આમાં. તો જુઓ, આમાં પાણી ચાલી રહ્યું છે. તો દોસ્તો, તો વિડીયોમાં બની રહેશે. અમારું પાણી કેટલાક દિવસ ચાલશે દોસ્તો. તો વીસ વીઘાની અંદર એક આટલીમાં બે દિવસ જેવા થઈ ગયા છે. એટલે આમાં આટલી લગભગ આજે પી જશે એવું લાગે છે. અહીંથી આટલું લગભગ બાકી રહ્યું છે અહીં લગી. દોસ્તો, તો અડધી જેવી પી ગઈ છે આટલી સુધી. અહીંથી આટલી લગભગ બાકી રહ્યું છે દોસ્તો. તો આ મારું પાણી આવે દોસ્તો, લાઈટ જતી રહી છે એટલે હવે અત્યારે વાડી જાઉં છું દોસ્તો. તો મારું પાણી ચારેક પાટલા જેવા રહી ગયા છે, ચાર કેરા જેવા રહી ગયા છે પીવાડવાના એક આટલીમાં. આજે આમાં બે દિવસ ચાલ્યું હતું, તો પેલી એક દિવસમાં એમ પૂરી થવા આવી છે, પણ ચારક કેરા જેવા રહી ગયા છે, ચાર વાગ્યા જેવા દોસ્તો. તો આજે પાછો મેં ફરી ખેતર જ આવી ગયા છે દોસ્તો પાણી લેવા દોસ્તો. તો આજે તો સવારમાં લાઇટ આવી જાય છે એટલે એક જણાને આગળ મોકલી દીધો હતો પાણી નાખવા વાળવામાં. મેં પાછળ ચા બનાવીને પીતો હતો એટલે મેં પાછળ આવ્યો છે. જો દોસ્તો, તો બેગ જેટલા નાકા એમ વાળી દીધા દીધા લાગે છે. તો દોસ્તો, તો આટલું પાણી આવી રહ્યું છે દુરિયામાં દોસ્તો. તો આજે પાછું ફરી મેં પાણી લેવા આવી ગયો છે દોસ્તો. તો આજે તો એમ લગભગ મારું પાણી પૂરું બી થઈ જશે એવું લાગે છે. તો જો દોસ્તો, અહીંથી આટલું ભાગ આટલીનું પીવાડી દીધું છે મેં. તો જુઓ, અહીંથી હવે આટલું ભાગ બાકી રહ્યું છે મારું પાણી પીવડવાનું. છેલ્લી આટલીમાં ચાલે છે મારું પાણી દોસ્તો. તો ટોટલ મારા વીસ વીઘાના અંદર સો દિવસમાં લગભગ પૂરું થઈ જશે એવું લાગે છે મારું પાણી. તો જુઓ દોસ્તો, અહીંથી આટલું જ ભાગ બાકી રહ્યું છે, આ બાજુનું આટલું જ ભાગ બાકી રહ્યું છે દોસ્તો. તો આ આટલીમાં તો મેં દવાથી સુડી સુડી છે, છેલ્લી આટલીમાં દવા સુડી છે. તલ કેવો ઉગશે એમ કરીને જોવાનું મેં આટલીમાં દવા સુડી છે. ઉપરની આટલીમાં તો ના પાડતા હતા એટલે ઉપરની આટલીમાં બાકી રાખી દીધી હતી. આ છેલ્લી આટલીમાં સુડી છે, એક લીટર જેવી દવા લાવી હતો એટલે છેલ્લીમાં સુડી છે દવા. જોશો તો હારી દવા મેં સુડું છું, આ ડેલી પડવા દઉં છું દોસ્તો. તો ચારથી પાંચ કેરામાં એક ડબલું મેં ખાલી કરી દઉં છું દોસ્તો. તો પચાસ એમએલ જેવી નાખીને એક ડબ્બું ભરી દઉં છું. આયરું જોવો, આટલી પડવા દઉં છું.